પોરબંદરની ઉમ્મતી એન્ડ ઉન્નતિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મોંઘવારી અને વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સમાજના લોકો દ્વારા લગ્નના પ્રસંગે થતા ખોટા ખર્ચાને અટકાવવા તથા કુરિવાજો બંધ થાય તેમજ આર્થિક રીતે મધ્યમ પરિવારના લોકોને સમય, મહેનત અને નાણાકીય ખર્ચનો બચાવ થાય તે હેતુથી સંસ્થા દ્વારા આઠમો જશ્ને સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદર જિલ્લા સહિત અન્ય શહેર, ગ્રામ્ય વિસ્તારોમાંથી પચીસ દુલ્હા દુલ્હનોએ આ સમૂહ શાદીમાં ભાગ લઈ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ વખતે શિવમ પાર્ટી પ્લોટમાં આયોજન કરવામાં આવેલ હતો. કાર્યક્રમનો પ્રારંભ હાફિઝ અલીરઝા બાપુ, ઇસ્માઇલભાઈ સુમરા, યુસુફભાઈ હમદોસના અને નાતે રસૂલથી કરવામાં આવેલ. આ પ્રસંગે ખલીફા તાજુસરિયા સૈયદ સઆદત અલી બાપુ દ્વારા લોકોને નસીહત આપતા ખિતાબ ફરમાવ્યું કે આજના સમયમાં લગ્ન પ્રસંગોમાં લોકો દ્વારા ઉછીના ઉધાર માંગીને અથવા કિંમતી વસ્તુ ગીરવે મૂકીને લોન અથવા વ્યાજે પૈસાની વ્યવસ્થા કરી એકબીજાની દેખાદેખીમાં ધામધૂમથી લગ્ન પ્રસંગ કરવા બિનજરૂરી ખર્ચાઓ કરતા હોય છે, જે સમાજ માટે અતિ નુકસાન કરતા હોય છે. ત્યારે જ ઉમ્મતી એન્ડ ઉન્નતિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ જે સમૂહ શાદીનું આયોજન કરે છે તે સાચા અર્થમાં સાર્થક ગણાશે. સાથોસાથ રતનપુર ખેડાથી ખાસ આ પ્રસંગમાં પધારેલા ખલીફાએ તાજુશરિયાહ વ તાજુલ મસાઇલ મુફ્તી મોહમ્મદ અશરફ રઝા બુરહાની સાહેબે જણાવેલ કે ઇસ્લામમાં વૈવાહિક લગ્ન જીવનનો મહત્વ અને આજકાલ નાની નાની બાબતોમાં પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થતા હોય છે અને આ ઝઘડાઓ છૂટાછેડા સુધી પહોંચી જતા હોય છે. જો સમાજમાં છૂટાછેડાના બનાવોને રોકવા હોય તો સબ્ર અને શુક્રના સૂત્રને જીવનમાં ઉતારી લેવું જોઈએ. સૈયદ સાદત અલી બાપુ, સૈયદ ગુલામ બાપુ કાદરી, સૈયદ જલાલ બાપુ, સૈયદ હુસેન બાપુ બુખારી, મૌલાના યુસુફ બુકાની સાહેબે આ સમૂહ શાદીમાં જોડાયેલ પચીસ યુગલોને નિકાહ પઢાવેલ હતા. સૈયદ ઇકબાલ બાપુ તિરમિઝીએ આ પચીસ નવયુગલોને પોતાની દુઆઓથી નવાજેલ અને ટ્રસ્ટના હોદ્દેદારોને પોતાની દુઆઓથી પણ નવાજેલ. આ સમૂહ શાદીના પ્રસંગને દીપાવવા જામનગરથી સૈયદ શૌકત અલી બાપુ, વેરાવળથી હાફિઝ જાવીદ સાહેબ, હાફિઝ ઇલિયાસ સાહેબ, સૈયદ મુનવ્વર બાપુ, મૌલાના હનીફ સાહેબે ખાસ હાજરી આપેલ. દીકરીઓને ત્યાસીથી વધુ આઇટમોની કરિયાવર રૂપી ભેટ આપેલ હતી. આ કાર્યક્રમનું સંચાલન જાહિદભાઈ નાગોરી અને ઇસ્માઇલ ખાન શેરવાનીએ કરેલ હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ એઝાઝ હબીબ લોધિયા, ઉપપ્રમુખ હાજી યાસીનભાઈ એબાણી, મહેબૂબ ખાન બેલીમ, આરીફભાઈ રાઠોડ, સબીરભાઈ રાઠોડે જહમત ઉઠાવી હતી.